Navsari માં બોલતી ઘોર વિસ્તારમાં આવેલા શ્રી મા આદ્યાશક્તિ માતાજીના મંદિરની ત્રેવીસમી સાલગીરાની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. Navsari ના પટેલ સોસાયટી છાપરા રોડ જતા માર્ગ પર આવેલ બોલતી ઘોર પાસે આવેલા શ્રી મા આદ્યાશક્તિ માતાજીના મંદિરની ત્રેવીસમી સાલગીરા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. આ મંદિર આશરે બસો વર્ષ જૂનું હોવાનું કહેવાય છે, ત્યારે ત્રેવીસ વર્ષ અગાઉ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારે આજે તેને ત્રેવીસ વર્ષ પૂરા થતા આ મંદિરના ભાવિક ભક્તો દ્વારા ખૂબ જ ધામધૂમથી સાલગીરાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારે સાડા નવ વાગ્યે શરૂ થયેલ યજ્ઞ પૂર્ણ થયા બાદ તમામ ભક્તજનો દ્વારા સાથે મળી અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આશરે હજારથી વધુ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્યારબાદ સાંજે પાંચ કલાકે માતાજીની પાલખી યાત્રા કરવામાં આવી હતી, જે શ્રી આશાપુરી માતાજીના મંદિર સુધી ફરી અને પાછી મુખ્ય મંદિરે આવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે દાન આપનાર દાતાઓ અને મંદિરના પ્રમુખ પ્રેમસિંહ રાઠોડ તેમજ વિનોદ રાઠોડ તેમજ મંત્રી હરીશ ચુનાવાલા અને સહકાર આપનાર ભાવિક ભક્તોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
કુળદેવી શ્રી ચાચળમાં, ગોટલીમાં તથા અંબેમાંની આજે ત્રેવીસમી સાલગીરી ઉજવવા અમે જઈ રહ્યા છીએ. આ સાલગીરીની અંદર લગભગ આજુબાજુના વિસ્તારના તથા અમારા સમાજના અમદાવાદ, બરોડા, મુંબઈથી લગભગ હજારોની સંખ્યાની અંદર ભાવિ ભક્તો આવે છે અને આ પૂજાનો લાભ લે છે, આ સાલગીરીનો લાભ લે છે. અમારા આ ટ્રસ્ટ થકી અમો અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા આવેલા છે અને ભવિષ્યમાં બી માતાજી અમને એવા આશીર્વાદ આપે કે અમે ભવિષ્યમાં બી અગાડી અમે કરતા રહીએ. આ અમારું મંદિર લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનું છે અને હાલ આ જીર્ણોદ્ધાર થવાને લગભગ ત્રેવીસ વર્ષ આજે પૂરા થયા અને ચોવીસમા વર્ષમાં અમે પ્રવેશ કર્યો છે. આ આટલા વર્ષની અંદર અમોએ લગભગ હજારો યુનિટ રક્તદાનનું દાન આપેલું છે તથા ગરીબ વ્યક્તિઓને જે શિષ્યવૃત્તિ તરીકે અમે અમારા સમાજના અમારા ફળિયા લોકોનાને અમે ભણવા માટે શિષ્યવૃત્તિ, નોટબુકનું વિતરણ બી કરીએ છીએ તથા શિયાળાની અંદર ગરીબ વ્યક્તિ લોકોની અંદર ધાબળાનું વિતરણ બી અમે કરીએ છીએ. આ બધી અનેક પ્રવૃત્તિઓ અમારા ટ્રસ્ટ થકી કરતી આવેલા છે. આ તમામ પ્રવૃત્તિઓ અમે અમારા વસ્તીના ભાઈઓ તથા આજુબાજુના અમારા સાથ સહકાર છે એના થકી અમે કરતા આવેલા છે. માતાજીને એ જ પ્રાર્થના છે કે આવો જ સાથ સહકાર અમને મળતો રહે અને અમે આ બધી પ્રવૃત્તિ કરતા રહીએ. જય માતાજી.
આજે અમારી આદ્યશક્તિબા અંબેજી અમારી માતાજીની સાલગીરીનું ત્રેવીસમું વર્ષ પૂર્ણ કરીએ છીએ અને અમારી જે વસ્તીના જે માણસો છે, વસ્તીના પંચના જે સભ્યો છે, તમામનો સાથ સહકાર દ્વારા અમે દર વર્ષે આ પ્રવૃત્તિ કરતા આવ્યા છે અને કરતા રહીશું. માતાજીની સાલગીરી તો અમે ઉજવીએ જ છે દર વર્ષે, પણ સાથે સાથે આ આદ્યશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એ અમારું ટ્રસ્ટ બીજી સામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે, જેમાં અમે જે બ્લડ ડોનેશન કેમ્પ હોય તે અવારનવાર કરતા રહેલા છે. આ ઉપરાંત અ, રેલવે સ્ટેશનની ઉપર જે લાવારીસ જે વ્યક્તિના મૃત્યુ થતા હોય તેમના માટે કફનની વ્યવસ્થા પણ અમે કરીએ છીએ. આ ઉપરાંત સિવિલની અંદર પણ અમે કફન, આ ટ્રસ્ટ જે છે મા આદ્યશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, એ કફનની વ્યવસ્થા સિવિલમાં પણ કરે છે અને આવી અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ દ્વારા થતી રહેલી છે અને સમાજના સહકાર દ્વારા અમે આ પ્રવૃત્તિ કરતા રહીશું. તેના માટે મા આદ્યશક્તિ અંબેમાં અમને શક્તિ આપે એવી અમે અભ્યર્થના કરીએ છીએ.
Bureau report, N T C News, Navsari.